નિવૃત્ત શિક્ષિકા મીનાક્ષીબેન શાહની ઈચ્છા હતી કે મારે કોઈ પરિવારને ખાટલો, ગોદડું, ઉપર ઓશીકું, ચાદર અને ઓઢવાનું બધું આપવું છે. આજે રજાનો દિવસ હતો, હું પહોંચી ગયો આ સેવા કરવા માટે. વર્ષનો પહેલો દિવસ હતો, તો સેવાની શુભ શરૂઆત આજે જ કેમ ના કરવામાં આવે? હું જરૂરિયાતમંદ બેન પાસે પહોંચી ગયો હતો અને બીજા અમેરિકા સ્થિત પ્રવિણાબેન શાહ પણ મારા વિડીયો જુએ છે. એમને મને મેસેન્જરમાં મેસેજ નાખ્યો, ફોન દ્વારા એમણે પણ મદદ મોકલી છે મને 10,000 રૂપિયા. તો હું પણ એ એમની અને આ બધી ભેગી સેવા આજે ઘણી બધી સેવા કરી છે, એના વિડીયો પણ મૂકીશ. તો આ સરસવણી ગામનો વિડીયો છે. નમસ્કાર, હું કેતન પટેલ. 1/1/26 આજે પ્રાથમિક શાળાઓમાં રજા છે અને હું આવી ગયો છું અમદાવાદથી, હું જે જગ્યાએ નોકરી કરું છું એ વિસ્તારમાં. આ બેન છે, શું નામ છે બેન?
સોનલબેન.
તો આ સોનલબેન છે, એમના 1, 2, 3 અને 4 બાળકો છે. આ બાળકો નાના છે અને બેન વિધવા થઈ ગયા છે. આ પાછળ એમનો તંબુ દેખાય છે. તો આ બેન જરૂરિયાતમંદ બેન છે. તો આપણા એક મીનાક્ષીબેન કરીને છે, જે નિવૃત્ત શિક્ષિકા બેન છે, જેમણે મને કીધું હતું કે જરૂરિયાતમંદ સુધી મારી એક સેવા પહોંચાડજો. ખાટલો, ગોદડું, ઉપર રજઈ હોય, ઓશીકું હોય અને ધાબળો હોય. તો આ ધાબળો પણ સરસ ક્વોલિટીનો છે અને ખાટલો અને આ બધું આ બેનને પહોંચાડીએ છીએ. બીજું કે ગઈકાલે પ્રવીણાબેન જે અમેરિકા રહે છે, એમનો મેસેન્જરમાં મેસેજ આવ્યો હતો કે ભાઈ થોડી સેવા અમારી પણ કરજો. તો આ કરિયાણાની જે કીટ છે એ કીટ, શું નામ બેન?
સોનલબેન.
સોનલબેનને પહોંચાડીએ છીએ. અને સોનલબેનને આપણે કહીએ કે આ બાળકો શાળામાં મફત શિક્ષણ મળે છે, તો શાળામાં મોકલજો.
સોનલબેન હાથમાં પકડો.
એમની ચોપડોની ને એ બધી વ્યવસ્થા અમે કરીશું, એમની ભણવાની વ્યવસ્થા અમે કરીશું. પણ આ છોકરાને વાયદો કરો, છોકરાને શાળામાં મોકલશો.
હા, મોકલો.
બે ટાઈમ નવડાવવાની વાત કરો.
બે ટાઈમ નવડાવજો.
બે ટાઈમ, ચાર ટાઈમ નવડાવો.
બરાબર. આ જો, આ કેટલા મેલો છે? આને કંઈક દવાની જરૂર છે તો દવાખાને લઈ જજો એને.
હા.
પૈસા છે?
પૈસા નથી એટલે જ નહીં લઈ જતા.
લો. દવાખાને લઈ જજો. અંબાલાલ 500 રૂપિયા આલું છું. એને દવા કરાવી દેજો, બરાબર?
તો સાંભળો, પેલી બાગુર ખરી ને, ત્યાં એક સરકારી દવાખાનું છે, જોયું? એ ત્યાં પૈસા નહીં લે, ત્યાં જજો. ફરતી ફરતી ધીમે લઈને.
તો કઈ કહેશો?
હા, કાન ભગવાન તમારો હારો કરે, જે આપી હશે એમને હારો કરે. ગરીબ લોકોને એવી રીતે મદદ કરજો તો ભગવાન તમારી મદદ કરશે.
તો ભાઈ આ બાળકો તમે જુઓ તો આ 4 બાળકો છે અને એક જ બેન પાલવી રહ્યા છે અને આ પાછળ એમનું છાપરું છે. તો થોડી ઘણી મદદ કરતા રહીશું.
કરજો ભગવાન.
અને ખસ થઈ છે તો આપણે દવાના પૈસા આલ્યા છે, આ પહોંચાડ્યું છે. એમને વિનંતી પણ કરી છે કે છોકરાઓને ભણાવજો. તો મિત્રો, આજે 1/1/26 છે, નવા વર્ષનું જ્યારે આપણું બેસતું વર્ષ હતું જે વિક્રમ સંવતવાળું, એ દિવસે પણ સેવાનો મોકો મળ્યો હતો અને 1/1/26ના રોજ પણ સેવાનો મોકો મળ્યો છે. તો જે દાતાઓ છે એમનો ખૂબ ખૂબ આભાર. આવો જ સહયોગ આપતા રહેજો. નમસ્તે. આ માટે સહયોગ મીન્સ કે આ જગ્યા બતાવી આપણને આ જ ગામના અંબાલાલ જે છે, મારા જૂના મિત્ર છે, અને એમણે આ સજેસ્ટ કરેલું કે ભાઈ જરૂરિયાતમંદ વ્યક્તિઓ બતાવું તમને. અને હજુ પણ આગળ અમે 3 જગ્યાએ જઈ.